ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, જે આપણે ફરાળી સ્વીટ બનાવવાનું છે. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. આજે આપણે નવી જ રીતે સરસ મજાનું સ્વીટ બનાવી છે, જેનું નામ છે મોરૈયાનું બરફી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરું પરફેક્ટ માપ આપી તમે પણ બનાવજો. ફરાળની અંદર મોરૈયાનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ, તો આજે સરસ મજાની મોરૈયાની બરફી બનાવીને આપણે ખાઈશું મિત્રો. તો ચાલો તેનું તમને મટીરિયલ બતાવી દઉં. મોરૈયાનો લોટ આપણે એક વાટકી લીધેલો છે, તેના પ્રમાણમાં ખાંડ થોડીક ઓછી લીધેલી છે. તમારા મીઠાઈ પ્રમાણે, તમારા સ્વાદ પ્રમાણે તમે ખાંડ ઓછી કે વધી લઈ શકો છો. તેમજ દેશી ઘી છે મિત્રો. અને ખાસ વાત એ કરવાની કે જો તમારી પાસે મોરૈયાનો લોટ ના હોય તો થોડીક વાર પલાળી અને મિક્સરની અંદર ક્રેશ કરી કરી શકો છો તમે મિત્રો. તો ચાલો હવે સૌ પ્રથમ આપણે સરસ રીતે તેને અંદર શું શું ઉમેરવાનું છે તે હું તમને બતાવીશ. તો એક વાટકી લોટ છે, તેની અંદર આપણે ત્રણ વાટકી પાણી ઉમેરવાનું છે. જે વાટકીના માપથી તમે લોટ લ્યો મોરૈયાનો, તેની અંદર તે જ વાટકી ત્રણ વાટકી પાણી આપણે અંદર ઉમેરશું મિત્રો. અને આ રીતે સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. બે વાટકી અને હજી એક વાટકી પાણી આપણે લઈશું મિત્રો. તો આ રીતે આપણે ત્રણ ત્રણ વાટકી પાણી ઉમેરીને સરસ મજાની બરફી તૈયાર કરવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, તો સરસ મજાનું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. અને તમે કોઈ પણ વ્રત રહો તો તેની અંદર આ ફરાળની અંદર ઉપયોગ તેનો કરી શકાય છે મિત્રો, આ બરફીનો. અને તમારે જો જરૂર હોય તો અડધો અડધી વાટકી હજી પણ વધારે પાણી લઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે સરસ મજાનું આપણું બેટર તૈયાર છે. તો હવે ચૂલા પર તેને બનાવવાની શરૂઆત કરીએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, તો હવે મોરૈયાના લોટની સરસ મજાની બરફી તૈયાર કરીએ. તો સૌપ્રથમ આપણે દેશી ઘી ઉમેરવાનું છે મિત્રો. તેનું પરફેક્ટ માપ છે એક વાટકી. જો તમે તમારા પ્રમાણે લ્યો તો ઘી પણ બેથી ત્રણ ચમચી લઈ શકાય છે મિત્રો. અને જાવ ઝાઝું બનાવવાનું હોય તો તે પ્રમાણમાં ઘી તમે ઉમેરી શકો છો. ઝાઝું કે ઓછું હોય તો એમાં કોઈ ફરક પડતો નથી મિત્રો.
ચાલો મિત્રો, તો આપણું ઘી ઓગળી જાય એટલે અંદર આપણે જે સરસ મજાનું બેટર તૈયાર કર્યું છે મોરૈયાનું, તે અંદર ઉમેરી દેવાનું છે અને ધીમા હાથથી સરસ રીતે તેને મિક્સ કરવાનું છે, એટલે કે ગરમ કરવાનું છે. આ રીતે તેને એક ધીમા તાપથી એકદમ હલાયા રાખવાનું છે મિત્રો. તો ચાલો મિત્રો, આ રીતે આપણે હલાવીને જ્યારે ઘટ બને એટલે કે સરસ મજાનું આ રીતે જામતું જાય છે અને જ્યારે આપણા ચમચા અથવા તાવીથા રે ચોંટવાનું બંધ થાય ત્યારે આપણું આ ખીરું તૈયાર થશે. ત્યાર પછી આપણે ખાંડ ઉમેરશું મિત્રો. તો આ રીતે તમે એકદમ મિક્સ કરવાનું ચાલુ રાખજો કે જેથી કરી નીચે દાજી ના જાય. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું બેટર હવે ઘટ બની રહ્યું છે. સરસ મજાની બરફી આવી બનતી હોય છે. તમે કોઈ પણ ઉપવાસ કરો ત્યારે ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું બેટર તૈયાર થઈ રહ્યું છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું મુલાયમ અને સ્મૂથ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો ખાંડ હવે અંદર ઉમેરી દેવાની છે મિત્રો અને સરસ રીતે મિક્સ કરવાની છે. આ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેને આ રીતે હજી થોડીક વાર સુધી ઉપર જ રાખવાનું છે અને જ્યારે તાવીથા ઉપર ચોંટવાનું બંધ થાય એટલે થોડુંક આપણે વાટકા ઉપર લગાવી જોવાનું મિત્રો. જો તે જામી જાય તો આપણી બરફી તૈયાર થઈ જશે મિત્રો. ચાલો મિત્રો, તો સરસ મજાનું આપણું હવે લોટની અંદર ખાંડ સરસ રીતે પાકી ગઈ છે. તો હવે તેની અંદર આપણે એક ચમચી પાછું દેશી ઘી ઉમેરી દઈએ, જેથી કરીને હવે ઘી ઉપર આવી જાય. ત્યાર પછી આપણે હવે એને આપણી બરફીનું બેટર તૈયાર થઈ ગયું ગણાય છે મિત્રો. ઘી ઉમેરવાથી આપણું શાઇનિંગ પણ સરસ મજાનું આવતું હોય છે. તો ચાલો હવે અંદર કલર ઉમેરી દઈએ. તમે કોઈ પણ કલર ઉમેરી શકો છો, ગુલાબી કે લીલો કે કોઈ પણ કલર અંદર ઉમેરી શકાય છે મિત્રો ખાવાનો. અને જો તમારે કલર ન ઉમેરવો હોય તો વ્હાઈટ પણ બરફી સરસ મજાની મુલાયમ બનતી હોય છે. તો ચાલો હવે એક ડીશની અંદર આપણે ઘી થોડું ચોપડીને તૈયાર કરી દઈએ અને અંદર પાથરી દઈશું. ત્યાર પછી આપણે એને કલાકથી દોઢ કલાક સુધી ઠરવા રહેવા દઈશું. ત્યાર પછી જ આપણે બટકા પાડવાના છે મિત્રો.
તો ચાલો મિત્રો, હવે તેને આપણે ડીશ અથવા તો થાળીની અંદર આ રીતે પાથરી લેવાનું છે, એટલે કે ઢાળી લેવાનું છે મિત્રો.
તમારા ડીશમાં બતાવતા.
ચાલો મિત્રો, સરસ રીતે આ રીતે આપણે હવે આપણી બરફીને ઢાળી લીધી છે. તેની અંદર આપણે બદામ, કાજુ થોડાક અંદર ઉમેરી દઈશું મિત્રો, અને તેને કલાકથી દોઢ કલાક સુધી આ રીતે ઠરવા દઈશું અને ત્યાર પછી આપણે તેના બટકા પાડશું મિત્રો, કે જેથી કરીને સરસ મજાની આપણી બરફી તૈયાર થઈ જશે મિત્રો, જે પછી હું તમને બતાવીશ. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું સરસ મજાની આપણો મોરૈયાના લોટની બરફી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો હવે તેને બે કલાક થઈ ગઈ છે તો તેના ટુકડા કરી લઈએ. અને હા, એક વાતનું ખાસ કહેવાનું તમને રહી ગયું કે જ્યારે આપણે ખાંડ નાખવી એ પહેલાં જ તે આપણે ત્રણથી ચાર ચમચી મિલ્કનો પાવડર પણ અંદર ઉમેરવાનો હોય છે મિત્રો, કે જેથી કરીને આપણી બરફીનો સ્વાદ સરસ મજાનો આવે મિત્રો. તો ચાલો હવે સરસ મજાના ટુકડા તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો મોરૈયાના લોટની બરફી તૈયાર થઈ ગઈ છે, જે જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી તેમજ મોઢાની અંદર ઓગળી જાય તેવી આપણી સરસ મજાની બરફી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી સુપર અને સરસ મજાની બરફી આપણી તૈયાર છે મિત્રો. તો તમે એકવાર ચોક્કસથી આવી બરફી બનાવજો અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને તમે પણ ચોક્કસથી આવી મોરૈયાના લોટની બરફી બનાવજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.